નિરાશ ન કરવા માટે સોહન એના માતા પિતાને પોતાની ચિંતાઓ જણાવતો નથી. બરાબર, આ દરેક વિદ્યાર્થીના મનમાં થતું જ હશે કે નાના ધોરણોમાં તમે સારું એવું પરિણામ લાવ્યા હશો અને માતા પિતાની અને શિક્ષકની અપેક્ષાઓ બંધાઈ જાય અને જરા પણ તમે ઘટો તમારા ગુણમાં, એટલે સામેથી તમને સૂચનાઓનો પ્રહાર ચાલુ થઈ જાય કે તું તારું પરિણામ ઘટી રહ્યું છે, તું કંઈક અલગ દિશામાં જઈ રહ્યો છે કે જઈ રહી છે. બરાબર, તમામ વિદ્યાર્થીઓને લાગુ પડે છે. એના મિત્રો પણ એ જ સમયમાંથી પસાર થઈ રહ્યા છે.
તાવ આવી જાય ને એવું થાય છે. તો મેં કીધું, પપ્પા, આપણે ઓલી નિકોટેક્સની ગોળી આવે ને એ લઈ લેવાય, એટલે મેં વ્યસન મુક્ત થઈ જાય. તો પપ્પા કહે કે ના બેટા, વ્યસન ન મૂકે. મેં કીધું, પપ્પા, વ્યસન મૂકશો ને તો આપણું ભલું થશે અને આપણા પરિવારનું ભલું થશે અને આપણે સુરક્ષિત રહીશું.
સરસ. જો, એણે જરા પણ સંકોચ ન કર્યો પોતાના ઘરનો કિસ્સો જણાવીને. તો આવા વિદ્યાર્થી તરફથી આપણે એટલી તો શીખ લેવી.